ખેતી માત્ર હવે ગુજરાન ચલાવવાનું સાધન નથી રહી, પરંતુ જો તમે સૂઝબૂઝ અને આધુનિકતા ઉમેરાય તો તેમાં લાખોની કમાણી કરી શકે છે. તો રાજકોટ જિલ્લાના Gondal તાલુકાના સુલતાનપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે આ વાત સાબિત કરી બતાવી છે. તો વિજયભાઈ ગોંડલિયા નામના ખેડૂતે શક્કરટેટીની ખેતીમાં એક નવું મોડેલ ઊભું કર્યું છે અને આજે આ પંથકમાં તેની વાહવાહી થઈ રહી છે. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. Gondal તાલુકાના સુલતાનપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂત વિજયભાઈએ પરંપરાગત ખેતી છોડીને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવાનું અપનાવ્યું છે અને પોતાના મારુતિ ફાર્મ બ્રાન્ડથી વેચાણ કરી ખેતીનું નવું મોડેલ ઊભું કર્યું છે. તો ખેડૂત વિજયભાઈએ સાડા ત્રણ વીઘા જમીનમાં મલ્ચિંગ અને સાથે જ ક્રોપ કવર આધારિત પદ્ધતિથી ચોસઠની જાળીએ વાવેતર કરીને માત્ર નેવું દિવસમાં જ ટેટીના પાકમાં મબલક આવક મેળવી છે. તો નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી તેમણે શક્કરટેટીનું વાવેતર કર્યું હતું અને આ ખેતીમાં સામાન્ય રીતે વીઘે એકસો પચાસ મણ ઉત્પાદન મળે છે, ત્યારે વિજયભાઈએ પોતાની મહેનતથી ચારસો થી ચારસો પચાસ મણ જેટલું મબલક ઉત્પાદન મેળવી રહ્યા છે. તો વિજયભાઈનું કહેવું છે કે ટેટીની ખેતીમાં એક વીઘા માટે વીસ થી પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ થાય છે. તેમજ શક્કરટેટીનું વાવેતર કરી આ સાથે જ એજન્ટ કે વચેટિયા રાખવાને બદલે પોતે જ રિટેલ વેચાણ શરૂ કર્યું છે. તો દસ કિલોના ખાસ પેકિંગ બનાવીને રાજકોટ, Gondal, અમદાવાદ અને સુરત જેવા શહેરોમાં પોતાના ખેતરની શક્કરટેટી વેચાઈ રહી છે અને પાંત્રીસ થી ચાલીસ રૂપિયા કિલોના ભાવે ટેટી વેચીને તેમણે નેવું દિવસમાં જંગી આવક મેળવી છે. આ સાથે જ ટેટી ઉપરાંત તેમણે મરચા, તુરિયા, દૂધી જેવી શાકભાજીની ખેતી કરીને સતત આવકનું મજબૂત મોડેલ વિકસાવ્યું છે. તો આ સાથે જ ખર્ચ ઓછો, પાણીની બચત અને બમણી આવક સાથે વિજયભાઈની આ સફળતા સાથે આજે અન્ય ખેડૂતો માટે પ્રદર્શક બની છે. તો ખેડૂતનું કહેવું છે કે જો દરેક ખેડૂત આ રીતે જાગૃત બને તો ખેતી ખોટનો ધંધો છે તે કહેવત ચોક્કસથી ખોટી સાબિત થઈ શકે છે. આ સાથે જ વધુ વિગતે સાંભળીએ ખેડૂત પાસેથી.
આજે અમે ટેટીનું વાવેતર કરીએ છીએ બે ત્રણ વર્ષ થયા, અને ટેટીનું મારે અત્યારે અંદાજિત સાડા ત્રણ વીઘાનું વાવેતર હતું અને એમનું ઉત્પાદન વીઘે દોઢસોથી દોઢસો મણની આજુબાજુ હોય, પણ મારે ત્રણ સાડા ત્રણ વીઘાનું ચારસોથી સાડા ચારસો મણનું ઉત્પાદન આવ્યું છે. અને અમે બધું અહીંયાથી જ રિટેલ કરેલું છે. નજીકના સિટીમાં, મતલબમાં કે રાજકોટ છે, Gondal છે, જુનાગઢ, અમદાવાદ, સુરત, ત્યાં બધી અમે અમારી રીતે જ પેકિંગ દસ કિલોનું બોક્સ કરીને જ મોકલતા. અને અહીંયાથી પણ વાડીએથી પણ અમારું રિટેલ ચાલુ છે. અને એનું ખેતી કરવામાં આમ ટેટીની ખેતી સારી છે અને ઉત્પાદન સારું છે. ખર્ચાળ છે થોડુંક, પણ આમ ખેતીમાં સારું કહેવાય બીજા ઉત્પાદન માટે કરતાં. એટલે વાવેતર જે કોઈ ખેડૂતને કરવું હોય તો કરી શકે. ખર્ચાળું છે એમ અંદાજિત ખર્ચો વીઘે એનો વીસથી પચીસ હજાર રૂપિયાનો ખર્ચો આવે, પણ બીજી ખેતી કરતાં ટૂંકમાં માર્કેટિંગ તમે કરી શકો એમ હોય તો આ ખેતી કરવામાં કાંઈ વાંધો નથી. અને પાછળથી અમારે પાછું ઘીસોડાનું અને તરબૂચનું વાવેતર છે. અને અને તરબૂચ દોઢેક મહિના પછી ચાલુ થાય અને અમારું ટેટીનું વાવેતર અગિયાર મહિનાનું હતું વાવેતર, અને તરબૂચનું વાવેતર છે અમારું ચૌદ જાન્યુઆરી, એટલે એ બે દોઢથી દોઢક મહિનાની આસપાસ પાછું એનું પણ પ્રોડક્શન ચાલુ થઈ જાય. આ રીતનું અમારું બધું વાવેતર છે અને અમે જાતે જ ટૂંકમાં આનું માર્કેટિંગ ને બધો માલનો સપ્લાય કરીએ છીએ. ઘઉંનું વાવેતર છે એમાંય એ જ છે, મરચાંનું વાવેતરમાં એમાંય એમ છે. એટલે અમારું બધું રિટેલ જાજુ અહીંયાથી જ છે વાડીનું.
તો ખેડૂતને શું મેસેજ દેવા માગો?
ખેડૂતને મેસેજ એવો દેવાનો છે કે જે કોઈ જાગૃત ખેડૂત હોય ને જેને કોઈને ખેતી કરવી હોય તો આ ખેતી કરવામાં સફળતા સારી એવી મળે છે. ખર્ચાળ છે અને થોડીક અટપટી ખેતી છે, પણ ટૂંકમાં ખેતી કરો તો તમને આમાં કાંઈ પ્રોબ્લેમ ન આવે.
અત્યારે ટોટલ કેટલા સત્તર વીઘામાં શું શું વાવેતર તમારે?
સત્તર વીઘામાં બધું મારો સાડા ત્રણ સાડા ત્રણ વીઘાનો બ્લોક છે બધા.
હમ.
એમાં સાડા ત્રણ વીઘામાં ટેટી હતી, સાડા ત્રણ વીઘામાં ઘઉં છે, સાડા ત્રણ વીઘામાં તુરિયા અને ટૂંકમાં દૂધીનું વાવેતર છે, સાડા ત્રણ વીઘાનું મરચીનું છે અને સાડા ત્રણ વીઘાનું તરબૂચનું વાવેતર છે.
બરોબર. ટેટીનું વીઘે કેટલું ઉત્પાદન?
વીઘે ટેટીમાં દોઢસો મણથી બસો મણ સુધી થાય છે, પણ એ તો પછી હવામાન ઉપર આધાર હોય, પણ દોઢસો મણની આજુબાજુ તો ટેટીનું ઉત્પાદન વીઘે રહે જ છે.
હમ. પછી રિટેલમાં કેવું ભાવ વેચવાની?
રિટેલ રિટેલમાં અમે પાંત્રીસથી ચાલીસ રૂપિયાનું કિલો રિટેલ વેચતા હોઈએ છીએ. પછી પહોંચાડતા હોય તો એના એ પ્રમાણે ભાવ હોય અને દસ કિલોનું પેકિંગ કરીએ છીએ અમે બોક્સ સાથે જ.
હમ.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.